કે જે હું સાયકલ સ્કૂલે લઈને જતો તો મારા પપ્પાએ એક ટાઈમ એવો આવ્યો કે સાયકલ પણ વેચી દીધી હતી દારૂ પીવા માટે. ગામડે ગામડે ફરીને આટલી વસ્તુઓ જાગૃતતા માટે ફેલાવતો હોય, કરતો હોય અને પોતાના ઘરમાં જ આ વસ્તુ જોવા મળે. જ્યારે હું ભણી નહોતો શકતો બરોબર, મેં પુસ્તકો નતા ખરીદી શકતો, અમુક વાર સ્કૂલની ફીસ નહોતો ભરી શકતો. મારા પપ્પાને એનાથી કઈ એટલો ફરક જ નથી પડી રહ્યો કે એમનો પરિવાર રસ્તા પર આવી ગયો છે. તો આ પરિસ્થિતિ કેવી હોય છે જ્યારે હું 5-8 વર્ષનો હોઈશ ને તમને ઘરમાંથી આમ કાઢી મૂકવામાં આવે.
દારૂ સહિતના તમામ વ્યસનો એ તમારા પરિવારને વેરવિખેર કરી દેશે.
લોકોને ત્યાં ઝાડુ પોછા કરીને, કપડા વાસણો ધોઈને મારી મમ્મી અમને મોટા કર્યા. પણ આ જે તત્વો છે ને, નશાખોરી વાળા, દારૂવાળા, એ ખરેખર ઉધઈ જેવા છે કે જે તમારા શહેરને, તમારા લોકોને, તમારા પરિવારને ધીરે ધીરે કોરી ખાય છે. ખૂબ જ પ્રયત્ન કર્યા છે પણ બધા નિષ્ફળ ગયા છે.
વડીલો દારૂ ને યંગસ્ટરો ડ્રગ્સ, જે નશે ચડી ગયા છે ને એ તમારો પરિવાર બરબાદ કરી દેશે.
યસ.
સતત એ દારૂ પીએ રાખે છે, ઘરનું કોઈ જ ભાન નથી કે ઘરે પરિવાર એમની રાહ જુએ છે, એમને કઈ જ લેવા દેવા નથી હોતા. એ લોકો દારૂમાં એટલા ડૂબી જાય છે. અને આ વસ્તુ મેં નાનપણથી જોઈ છે કે કઈ રીતે મારા પપ્પા એક સારા કલર ડાયરમાંથી કઈ રીતે એમને દારૂનું વ્યસન લાગ્યું, એમને પેરાલિસિસ થઈ ગયું, લકવો થઈ ગયો, બ્રેન હેમરેજ થઈ ગયું, એ એટલી હદે વધી ગયું કે ઘરના વાસણો પણ વેચાઈ જતા હતા.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં વાત કરવી છે દારૂના કારણે વેર વિખેર થયેલા પરિવારની.
આપણે વારંવાર કહેતા હોઈએ છીએ કે દારૂ એ તમને નહીં, તમારા પરિવારને બરબાદ કરી દેશે. દારૂ સહિતના તમામ વ્યસનો એ તમારા પરિવારને વેરવિખેર કરી દેશે. દારૂ માટે થઈ વારંવાર તંત્ર અને પોલીસને દોષ આપવા કરતા આપણા સૌની પણ એટલી જ જવાબદારી છે કે આપણે દારૂ આપણા ઘરમાં પીવાતો હોય અથવા તો આપણા ઘરમાંથી કોઈ વ્યક્તિ દારૂના રવાડે ચડી ગયો છે અને ઘર બરબાદ થઈ રહ્યું છે, તો આપણી નૈતિક જવાબદારી છે કે આપણે વ્યક્તિનો વિરોધ કરી અને બહાર આવીએ અને સમાજની વચ્ચે આપણે અવાજ ઉઠાવીએ કે મારા ઘરમાં આ કે આ વ્યક્તિ દારૂ પીવે છે અને મને એનાથી વાંધો છે. પણ આપણે માત્ર ને માત્ર તંત્રને દોષ આપવાનું પસંદ કરીએ છીએ. માત્ર ને માત્ર આપણે એવું કહીએ છીએ કે આ પોલીસવાળાઓ અહીંયા દારૂ વેચાવા દે છે એટલે અમારો ઘરવાળો કે મારો પતિ પીએ છે. પણ તમારી પણ જવાબદારી છે કે તમે પણ જાગૃતતા ફેલાવો. નામાંકિત અને પ્રખ્યાત દીક્ષિત, પ્રખ્યાત લોકોને પણ બરબાદ થવામાં વાર નથી લાગતી. પૈસા ટકો હોય, જાહેર જીવનમાં મોટું નામ હોય. અને આજે એવી જ એક ઘટના સામે આવી છે કે એક પુત્રએ આખી વાત એ સોશિયલ મીડિયામાં મૂકવી પડી.
એટલે આ યુવકને અમે જાજી વાત કરતા પહેલા આ યુવકને અમારે તમને સંભળાવવો છે આજે, કારણ કે દારૂના કારણે તમારો પરિવાર કઈ રીતે વેરવિખેર થઈ જાય ને. આજનો સોશિયલ ઇસ્યુ મારે ને કિશનને ઉઠાવવાની એટલે જ જરૂર પડી, કારણ કે દારૂની વાત છે. વડીલો દારૂ ને યંગસ્ટરો ડ્રગ્સ જે નશે ચડી ગયા છે ને એ તમારો પરિવાર બરબાદ કરી દેશે.
યસ,
અને એનું સૌથી મોટું ઉદાહરણ આજનો ગર્જનાદ છે, કારણ કે એક હસતો રમતો પરિવારનો માળો એક દારૂના દૂષણના કારણે કઈ રીતે વિખેરાઈ ગયો ને તેની વાત કરવી છે. આપણી સાથે ગર્જનાદમાં ચર્ચા કરવા માટે રવિ રંજન જોડાયા છે. રવિ, સ્વાગત છે તમારું ગર્જનાદમાં. સૌથી પહેલા રવિને અમારે કેમ બેસાડવા પડ્યા ને એ પહેલા તમે આ વિડીયો જોઈ લો કે રવિનો વિડીયો આજે મારાના કિશનના હાથે સોશિયલ મીડિયામાંથી લાગ્યો અને ત્યારબાદ આ વિશે વાત કરવાનો નિર્ણય લીધો. નયન, પહેલા વિડીયો બતાવો.
નમસ્કાર. આ વાત રજૂ કરવા માટે મારે ખૂબ જ હિંમત ભેગી કરવી પડી છે. આ વાત છે મારા પરિવારની અને દારૂની. મારા પપ્પા બહુ જ સારા કલર ડાયર હતા. પછી એમને દારૂનું વ્યસન લાગ્યું અને દારૂનું વ્યસન એટલી હદે વધી ગયું કે ઘરના વાસણો વેચાવા લાગ્યા, ઘરેણાં વેચાવા લાગ્યા. અમારું ભાડાનું ઘર હતું, અમને ઘરની બહાર કાઢી મૂકવામાં આવ્યા આ વ્યસનના કારણે. મારા મમ્મીએ દિવસ રાત એક કરીને લોકોના એંઠા વાસણો અને કપડાં ધોઈને મને અને મારી બેનને મોટા કર્યા. મારા પપ્પાને લકવો થઈ ગયો દારૂના કારણે અને 7 દિવસ પહેલા મારા સગ્ગા કાકાએ આત્મહત્યા કરી દારૂના કારણે. તો દારૂથી આ ઘર કેવી રીતે તબાહ થઈ જાય છે, બરબાદ થઈ જાય છે, ભાંગી પડે છે, મારાથી વધારે કોઈ નહીં જાણે. સાહેબ, અમારા માટે રહેવા માટે તો ઘર હતું જ નહીં, ભાડાનું ઘર હતું. અમને ઘરની બહાર કાઢી મૂકવામાં આવતા હતા, પણ આ છત સમાન બે લોકો તૂટી પડ્યા, એનું શું? મને ખબર નથી પડતી આમાં વાંક કોનો છે, દારૂ વેચવાવાળાનો, પીવાવાળાનો, કે જે લોકો એમને પકડી નથી શકતા એમનો, મંત્રીઓનો? મને ખબર નથી પડતી. હું ઘરના ફોર્મ વારંવાર ભરીશ, કદાચ મને ઘર મળી જાય, પણ આ બે લોકો મેં ગુમાવ્યા છે એનું શું? આ જ મેસેજ હું આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ સંઘવીને રજૂ કરવા માંગુ છું કે અમારા જેવાના ઘર માટે, આવાસ યોજના માટે અને આજે દારૂનું દૂષણ ગુજરાતમાં અને અમદાવાદમાં ફેલી રહ્યું છે એને રોકવા માટે કંઈક કરો. આ મારો અવાજ નથી, મારી જેમ હેરાન થતા દરેક પરિવારનો અવાજ છે. હું કલાકાર રવિ રંજન આપનાથી આ વિનંતી કરું છું કે આ બાબતે કંઈક કરો, ઘર માટે અને છત સમાન લોકો માટે. ધન્યવાદ.
રવિ, આ શબ્દ બોલવા માટે ઘણી બધી હિંમત ભેગી કરવી પડી હશે, કારણ કે એક તો કબૂલવું કે મારા પિતા કે મારા કાકાનું મૃત્યુ દારૂના કારણે થયું છે, કારણ કે કોઈ નથી કબૂલતા. કેમ એટલી હિંમત કરવી પડી રવિ?
તો પરિસ્થિતિ એવી હતી કે નાનપણથી હું મારા પપ્પાને જોતો આવ્યો છું. આસપડોશમાં જે લોકો રહેતા હતા અને જે દારૂનું સેવન કરતા હતા એમને પણ જોયા છે, એમના પરિવારને પણ જોયા છે ખૂબ નજીકથી. તો મારા મનમાં આ પરિસ્થિતિ હતી જ કે હું કંઈક તો કરું આ પરિસ્થિતિને લઈને, કે કંઈક તો બદલાવવું જોઈએ આપણા ગુજરાતમાં, આપણા શહેરમાં, જેથી આપણો દેશ, આપણું શહેર સારી દિશામાં જઈ શકે અને મારા જેવા જે પરિવાર છે એમને હેરાન ના થવું પડે, એમને પીડા ના પડે. એટલા માટે મને થયું કે મારે કંઈક તો કરવું પડશે. તો મેં બહુ જ હિંમત ભેગી કરી અને નક્કી કર્યું કે હું કંઈક તો બોલવા માંગુ છું અને કદાચ આ અવાજ છેક સુધી સંભળાય અને આના પ્રત્યે કંઈક પગલાં લેવાય એવી આશા સાથે મેં આ કર્યું હતું.
રવિ, કેટલી હિંમત ભેગી કરી હતી જ્યારે પરિવાર માટે બોલવાની વાત હોય ત્યારે? કારણ કે સમાજનો પણ ડર હોય અને તમારા ફાધર એક સારા કલાકાર પણ હતા.
હા, હિંમત બહુ જ ભેગી કરવી પડે છે, કારણ કે આ વસ્તુ જે છે મારી ખૂબ જ અંગત વસ્તુ છે, જે તમે સોશિયલ મીડિયા પર કે એવી રીતે જલ્દી શેર નથી કરી શકતા. પણ મેં કીધું કે ભલે આ વસ્તુનું બલિદાન આપવું પડે, હું આપીશ. આ અગાઉ પણ મેં ગલીએ ગલીએ ફરીને, ગામડે ગામડે ફરીને બેટી બચાવોના એના પણ નાટકો કરેલા છે, શેરી નાટકો. તો મારામાં એટલી હિંમત તો હતી જ કે હું ચાર લોકોની સામે કોઈ પણ પરિસ્થિતિને વર્ણવી શકું કે શું સ્થિતિ છે, શું પરિસ્થિતિ છે, કેટલી ગંભીરતા છે આ વસ્તુની. તો એના માટે મેં આ હિંમત ભેગી કરીને રજૂઆત કરી હતી.
રવિ, એવું લાગે છે કે આ હિંમત થોડી જલ્દી કરી હોત તો આજે તમારા કાકા અને તમારા પિતા બચી ગયા હોત. તમે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો?
હા બિલકુલ, હા બિલકુલ બિલકુલ, મેં ઘણા પ્રયત્નો કર્યા હતા. મારા કાકાને કહેવાનો, મારા પપ્પાને સમજાવવાનો નાનપણથી ખૂબ જ ખૂબ જ પ્રયત્ન કર્યા છે, પણ બધા નિષ્ફળ ગયા છે. અને બીજી પણ કામગીરી હું જોતો હોઉં છું કે આ અડ્ડા પરથી આ દારૂ પકડાયું, આ પકડાયું, તે પકડાયું, પણ એ પરિસ્થિતિ એવી ને એવી જ મને લાગી રહી છે. કારણ એવું ના હોત કદાચ તો મારા કાકા કદાચ બચી ગયા હોત, કાં તો મારા પપ્પાને પેરાલિસિસ ના થયો હોત.
રવિ, આખી સિસ્ટમ, આજે તમારી જે ઉંમર છે, તમે કેટલા વર્ષથી આ પરિસ્થિતિને જોતા આવો છો અને આ પરિસ્થિતિ કેવી રીતે બગડે છે? જે પરિવારો છે કે જે હજી પણ છુપાવે છે કે એમના ઘરમાં વ્યસન ઘૂસી ગયા છે, જવાબદારી તો આપણા ઘર પરિવારોની છે કે આપણે આપણા છોકરાઓને કે આપણા ઘરના વડીલોને સમજાવે કે ભાઈ બંધ કરી દો ને તો ઘરમાંથી તમને પૈસા બંધ થઈ જશે, આ બંધ થઈ જશે. આ આખી પરિસ્થિતિને તમે નાનપણથી કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બગડતી જોઈ છે એ મારે સમજવું છે.
મેં જોયું છે કે જ્યારે મારા પપ્પા બહુ જ સારા માણસ હતા, સારું કામ કરતા હતા. હું એમની સાથે ક્યારેક ક્યારેક કારખાનામાં પણ જતો હતો અને બધું બહુ વ્યવસ્થિત હતું.
યસ.
પણ પછી ધીરે ધીરે ખબર પડી કે પપ્પા કામ કર્યા પછી દારૂ પીવા જાય છે દારૂના અડ્ડા પર.
હમ હમ
અને પછી ધીરે ધીરે એવું થયું કે એમણે કામ પણ છોડી દીધું.
અને મારી મમ્મીને ઘરે ઘરકામ કરવું પડ્યું, લોકોને ત્યાં ઝાડુ પોચા કરીને, કપડાં વાસણો ધોઈને મારી મમ્મી અમને મોટા કર્યા. અને પપ્પા ધીરે ધીરે બધું જ કામ કરવાનું બંધ કરીને ખાલી દારૂના વ્યસનમાં લાગી ગયા. અને હું ભણી નહોતો શકતો બરોબર, મેં પુસ્તકો નતા ખરીદી શકતો, અમુક વાર સ્કૂલની ફીસ નહોતો ભરી શકતો. તો આ બધી પરિસ્થિતિ મેં જોઈ તો મને ખબર પડી કે આ બધાનું કારણ શું હોઈ શકે. નાના માણસ, નાના છોકરાને એટલી કઈ ખબર ના પડે, પણ એને એટલું ખબર છે કે આના પપ્પા ખરાબ ટેવથી ટેવાઈ ગયા છે અને સતત એ દારૂ પીએ રાખે છે, ઘરનું કોઈ જ ભાન નથી કે ઘરે પરિવાર એમની રાહ જુએ છે કે દાદી છે કે બાળકો છે, પત્ની છે, બહેન છે, એમને કઈ જ લેવા દેવા નથી હોતા. એ લોકો દારૂમાં એટલા ડૂબી જાય છે કે એમની બીજી જે જવાબદારી છે ઘર સાચવવાની કે એની, એ બધી ભૂલી જાય છે. અને આ વસ્તુ મેં નાનપણથી જોઈ છે કે કઈ રીતે મારા પપ્પા એક સારા કલર ડાયરમાંથી કઈ રીતે એમને દારૂનું વ્યસન લાગ્યું, એમને પેરાલિસિસ થઈ ગયું, લકવો થઈ ગયો, બ્રેન હેમરેજ થઈ ગયું, એ એટલી હદે વધી ગયું કે ઘરના વાસણો પણ વેચાઈ જતા હતા. સમજો છો, મારી સાયકલ કે જે હું સાયકલ સ્કૂલે લઈને જતો તો મારા પપ્પાએ એક ટાઈમ એવો આવ્યો કે સાયકલ પણ વેચી દીધી હતી દારૂ પીવા માટે. તો આ પરિસ્થિતિ કેટલી ગંભીર હોઈ શકે છે હું જાણી શકું છું અને ઘર કઈ રીતે બરબાદ થાય છે એ મેં જોયું છે.
તમને કેટલું દુઃખ થાય, તમે કલાકાર છો અને આજે તમારે એ બાબત લોકોની વચ્ચે મૂકવી પડી?
બહુ દુઃખ થાય કે જ્યારે હું પોતે ગલીએ ગલીએ ભટકીને બેટી બચાવના નાટક કરતો હોઉં, નશા મુક્તિના પણ મેં નાટકો કર્યા હશે, અને જ્યારે ઘરે પાછો વળું અને જ્યારે તમે તમારા સગા બાપને નીચે જમીન પર દારૂ પીધેલી હાલતમાં જુઓ છો, એ સૌથી કઠિન પરિસ્થિતિ હોય છે કોઈ કલાકાર માટે કે ભલે બહાર ગામડે ગામડે ફરીને આટલી વસ્તુઓ જાગૃતતા માટે ફેલાવતો હોય, કરતો હોય, અને પોતાના ઘરમાં જ આ વસ્તુ જોવા મળે જ્યારે, તો ત્યારે ખરેખર બહુ જ દુઃખ થાય છે.
તમે બીજા કોઈનો સંપર્ક કર્યો છે મદદ માટે થઈને?
ના, મદદ માટે કોઈનો એટલો સંપર્ક નથી કર્યો, પણ આ આઈએમ અમદાવાદ કરીને એક પેજ છે, એમને મેં આ વાત રજૂ કરી અને તેના થકી મને આ જે લોકોએ જોયો વિડીયો કે લોકો શેર કરી રહ્યા છે એ એમના દ્વારા થકી થયું છે. તો એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ આઈએમ અમદાવાદનો. અને પછી તમે પહેલા ન્યૂઝ ચેનલ છો જે મારી મદદે આવ્યા છો.
રવિ, કેટલું દુઃખ થાય અને હજુ પણ ઘણા બધા લોકો દારૂના રવાડે આ જ રીતે ચડે છે અને ઘણા બધા પરિવારો વિખેરાયા છે ને વિખેરાઈ પણ છે. કેટલું દુઃખ થાય છે રવિ આ જોઈને?
મને ખૂબ દુઃખ થાય છે કે આપણું ગુજરાત, આપણું અમદાવાદ એ ખૂબ જ સારી દિશામાં આગળ વધી રહ્યું છે, પણ આ જે તત્વો છે ને નશાખોરીવાળા, દારૂવાળા, એ ખરેખર ઉધઈ જેવા છે કે જે તમારા શહેરને, તમારા લોકોને, તમારા પરિવારને ધીરે ધીરે કોરી ખાય છે. જે તરત દેખાતા નથી નજરે, પણ ખરેખર એક સારા પરિવારને બરબાદ કરી મૂકે છે આ નશો, ખાસ કરીને દેશી દારૂ.
બિલકુલ. રવિ, શું મેસેજ આપશો?
હું બસ મેસેજ એ જ આપીશ કે આ દારૂ કંઈક ને કંઈક રીતે બંધ થઈ જાય અને જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે પોતાના પરિવાર માટે કે પોતાના સગાવાલાઓ સાથે, એમને મારી વિનંતી છે કે આ દૂષણથી ખૂબ જ દૂર રહે, કારણ કે ધીરે ધીરે કઈ રીતે તમારા પરિવારને બરબાદ કરી દેશે ને, તમને વિચારવાનો ટાઈમ પણ નહીં મળે.
રવિ, શું સાયકોલોજી થઈ જાય છે માણસની દારૂ માટે થઈને? એમને પરિવાર, એનો પ્રેમ, કારણ કે આપણું નાનપણ આપણા પિતા સાથેનું બહુ સરસ હોય, માતા સાથેનું સરસ હોય, કાકા કાકી, આપણે બધા જ સાથે ખૂબ એટેચ હોઈએ, અને જ્યારે એ પ્રેમ, એ બધી જ વસ્તુ ભૂલી અને આ પરિસ્થિતિમાં જોવાનું આવે ત્યારે શું વિચાર આવે એમ કે હવે આ વસ્તુને પૈસાથી બધું મળી શકે, પણ આ વસ્તુઓને કેમ પાછી લાવવી?
એ જ એનો માર્ગ મને ખબર નથી પડતી કે એનાથી દૂર કઈ રીતે થવું.
હમ
પણ આ જે પરિસ્થિતિ છે ને એ ખૂબ જ ગંભીર છે કે દારૂનું વ્યસન એટલી હદે માણસના મગજમાં ચડી જાય છે કે એ પરિવારનું નથી વિચારતા.
હમ હમ
એ નથી વિચારતા કે પૈસા ક્યાંથી આવશે, ઘર કઈ રીતે ચાલશે, બાળકનું ભવિષ્ય શું છે, કંઈ જ નથી ખબર પડતી.
હમ
મારી પોતાની સ્થિતિ કહું કે મારા પપ્પાનું વ્યસન એટલું ગંભીર હતું કે અમને ભાડાનું ઘર પણ નહોતું મળતું.
હમ
વિચાર કરજો કે ઓલરેડી અમે જ્યાં રહેતા હતા ત્યાંથી પણ અમને બેદખલ કરી આપવામાં આવતા હતા કે ભાઈ, તમે દારૂ પીઓ છો, તમારો પરિવાર હેરાન થાય છે ને તમે દારૂ પીને અહીંયા ગાળાગાળ કરો છો, મારામાર કરો છો, તો આ ઘરમાં તમને જગ્યા નહીં મળે, બીજું કોઈ ઘર શોધો.
હમ
તો આ પરિસ્થિતિ કેવી હોય છે જ્યારે હું 5-8 વર્ષનો હોઈશ ને તમને ઘરમાંથી આમ કાઢી મૂકવામાં આવે, જે ઘરમાં તમે ભાડું ભરી રહ્યા છો એવા ઘરમાં પણ, તો તમે વિચારી શકો છો કે દારૂ પીનારા માણસને એની અસર પણ નથી થઈ રહી.
હમ હમ હમ
મારા પપ્પાને એનાથી કઈ એટલો ફરક જ નથી પડી રહ્યો કે એમનો પરિવાર રસ્તા પર આવી ગયો છે. આ આટલી ગંભીર અસર છે દારૂની કે પોતાના સગા પરિવારને પણ એ લોકો નથી સમજી શકતા કે એમની પરિસ્થિતિ શું છે.
હમ હમ હમ
કે જ્યારે આ ઘરનું પિલ્લર જે હોય છે, જેના પર ઘર ટકેલો છે, મા બાપ કહો કે બાળકો કહો, એ આખું પિલ્લર ભાંગી પડે છે. એ પરિસ્થિતિ મેં જોઈ છે.
રવિ, કેટલા સમય સુધી, તમારી ઉંમર કેટલા વર્ષની હતી ત્યારથી આ થયું અને ઘરમાં કેવો માહોલ સર્જાતો હતો? કારણ કે કકડાટનું ઘર કયો, માથાકૂટનું ઘર કયો, તમે એવું કયો ઘર ભારે નહોતું મળતું, કેવી સ્થિતિઓ ઘરમાં સર્જાતી?
સ્થિતિઓ એક નાના બાળકની નજરે હું જોઉં ને તો આવી સ્થિતિઓ એના જીવનમાં ના આવે. હું તો કહું છું મારા કે મારા જેવા બીજા કોઈ બાળકો હશે, એમના કોઈના જીવનમાં આવી પરિસ્થિતિ ના આવે.
હમ
એ પરિસ્થિતિનો બાળકના મગજ પર ખૂબ જ ગંભીર અસર થાય છે કે જ્યારે તમે મા બાપને ઝઘડા કરતા જુઓ છો, ઘરમાં મારપીટ કરતા જુઓ છો, બાપને તમે ચોરી કરતા જુઓ છો કે પોતાના જ ઘરમાંથી ઘરેણા કે વાસણો ચોરી જાય છે, મારી સાયકલ ચોરી જાય છે, મારી ઘડિયાળ ચોરી જાય છે.
હમ યસ.
આ વસ્તુ જ્યારે નાનપણમાં બાળક જુએ તો એના મગજ પર શું અસર થાય?
બહુ જ ગંભીર અસર છે આ, કે જે બાળકના ભવિષ્યમાં ખૂબ જ નુકસાન પુરવાર થઈ શકે છે. એના આવી બધી વસ્તુ જો બાળપણમાં જોઈ હોય તો એના જ્યારે યુવા અવસ્થામાં આવે છે, જ્યારે 20-25 વર્ષનો થાય છે, ત્યારે પણ આ વસ્તુ એના ઘરમાં, એના દિમાગમાં ઘર કરી ગઈ હોય છે કે મારી સાથે બાળપણમાં આવું થયું છે કંઈક, મારા પપ્પા આવું કરતા હતા, મારા પપ્પાને લોકો આવી રીતે ઝઘડો કરતા હતા, આવી રીતે મારપીટ કરતા હતા, મારી સાથે બાળપણમાં આ બધું થયું છે. તો એક ચાઇલ્ડહુડ ટ્રોમા પણ બાળક સફર કરે છે
રવિ, અત્યારે શું પરિસ્થિતિ તમારા મમ્મી પપ્પાની, કોણ કેર કરે છે, ક્યાં રહે છે, એમની શું પરિસ્થિતિ?
આ પરિસ્થિતિઓ જોઈને.
તમારા મધર?
પરિસ્થિતિ એવી છે કે અમારું કોઈ ઘરનું ઘર નથી, પોતાનું ઘર નથી. અમે ભાડાનું ઘર શોધતા હોઈએ છીએ કે એક વર્ષ થાય તો પછી. અત્યારે હું મુંબઈ અપડાઉન કરતો હોઉં છું મારા એક્ટિંગના કામ માટે, અને મમ્મી પપ્પાને લોકો આ જે હમણાં દાણીમલામાં કાચું ઘર હતું, 8 બાય 8નો રૂમ, ત્યાં અમે લોકોએ આખું જીવન પસાર કરવું પડ્યું છે, કારણ કે ભાડાનું ઘર અમને મળતું નથી. તો બસ એ જ પરિસ્થિતિ હોય છે કે હું અમુક વાર નાટકો કરું છું, પિક્ચરના નાના મોટા પ્રોજેક્ટ આવે છે, ફિલ્મોમાં પણ હું કામ કરી ચૂક્યો છું. મેં ઇવન ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મમાં પણ કામ કર્યું છે કે જે આ વર્ષે રિલીઝ થશે. તો એ બધા કામની સાથે સાથે મારા મમ્મી પપ્પાની હું દેખભાલ કરું છું. મારા પપ્પા, મારા મમ્મી ઝાડુ પોછા અત્યારે પણ કરે છે, લોકોના ત્યાં રસોઈ કરવા જાય છે, અને બસ ભાડાના ઘરમાં અમે લોકો રહીએ છીએ અત્યારે.
તો પપ્પા હવે માને છે કે હજી નથી માનતા?
પપ્પા હજુ પણ નથી માનતા. પપ્પાની એવી પરિસ્થિતિ છે કે પપ્પા અત્યારે પણ એમની પાસે જો 5-50 રૂપિયા આવે, હું તમને આનો જ ઉદાહરણ આપું. હું દાણીમલા વિસ્તારમાં રહું છું અને ત્યાં મુસ્લિમ એરિયા છે, તો દરગાહ ને મસ્જિદ હોય, તો મારા પપ્પાની એવી આદત કે એ ચાલતા ચાલતા, જેમના એમનાથી ચલાતું પણ નથી, પેરાલિસિસ છે એટલે, તોય એ સવારે દરગાહ પર જાય, ત્યાં રીતસર એ ભીખ માંગે કે એમની પરિસ્થિતિ જોઈને કોઈ 10-5 રૂપિયા એમના મૂકી દે હાથમાં, અને એ જે પૈસા મળે છે એનાથી એ જે ભાઈબંધો છે જે એ પણ દારૂના રવાડે ચડેલા છે, એમને અમુકે પૈસા આપે ને એ લોકો દારૂ લઈ આવે ક્યાંકથી. અને હજુ પણ ક્યારેક ક્યારેક મારા પપ્પા એવી રીતે દારૂ પી લે છે, જે હજી પણ પીવે છે, આટલી ખરાબ પરિસ્થિતિ હોવા છતાં, એમના ભાઈને ગુમાવવા છતાં.
હજી પણ પી લે છે.
તો તમે વિચારી શકો છો કે કેવું એમનું મગજ હશે, કેવી રીતે એ વિચારતા હશે લોકો કે આટલું બધું થઈ ગયા છતાં પણ આ વ્યસન નથી છૂટી રહ્યું. તો આ વ્યસન કેટલું ગંભીર હશે એની તમે કલ્પના કરી શકો છો.
સમાજને રવિ શું અપીલ કરશો? કારણ કે તમે એક દીકરો છો, તમે તમારી માતાજીની એટલે કે તમારા મધરની હાલત પણ જોઈ છે, તમે તમારા ફાધરની હાલત પણ જોઈ છે કે એક દીકરા માટે કે કમનસીબી કહેવાય કે દીકરાએ કબૂલવું પડે કે મારા જ ઘરમાં મારા પિતાએ ચોરી કરી છે.
સમાજને શું અપીલ કરશું ખાસ કે ભાઈ શું કરવું જોઈએ, શું થવું જોઈએ? કારણ કે દારૂ બંધ કરાવવો એ ખાલી રવિ સરકારની કે પોલીસની જવાબદારી નથી, સોશિયલી સામાજિક રીતે પણ આપણી એટલી જ જવાબદારી છે કે ભાઈ કદાચ તમે એવું સમજો કે તમારા ફાધર તમારું નથી માનતા, તમારા મધરનું નથી માનતા, સરકારનું પોલીસનું ક્યાંથી માને? આ બહુ સીધી સાયકોલોજી છે.
હમ.
તો શું કરવું પડશે અને શું સમાજને મેસેજ આપશો રવિ?
જેમ કે હું પણ આ બાબતે નિષ્ફળ જ રહ્યો છું કે હું મારા પરિવાર માટે પણ એટલું કંઈ કરી નથી શક્યો.
હમ
પણ હવે મને સમજાય છે કે આમના માટે કદાચ એવું હોઈ શકે કે નશાબંધી કેન્દ્ર જે હોય છે, કે જ્યાં
યસ,
હમ
કાઉન્સેલિંગ થાય લોકોનું વ્યવસ્થિત રીતે, હજુ એના પર વધારે ભાર મૂકવામાં આવે, પરિવાર પોતે પણ આગળ આવે આ વસ્તુ માટે અને સરકાર પણ એટલી જ ઉત્સુકતા સાથે મળીને એમની સાથે કામ કરે, તો કદાચ કંઈક બદલાવ આવી શકે છે.
હમ હમ
અને બીજું કે કદાચ આવા ખૂણા ખાંચરામાં બધી વસ્તુઓ વેચાતી હોય તો એના પર પણ કડક કાર્યવાહી કરવામાં આવે, પગલાં લેવામાં આવે, જેથી કરીને આ બધી વસ્તુઓનું વેચાણ ધીરે ધીરે ઓછું થાય અને લોકો પણ સમજદાર થાય.
હમ રવિ, કેટલી સહેલાઈથી મળી જાય છે? <clears throat> તમે જ્યાં રહો છો તમારા ઘરની આજુબાજુ કેટલી સહેલાઈથી મળી જાય છે દારૂ?
હું તમને એક ઉદાહરણ આપું કે જ્યારે હું 5 વર્ષનો હતો ને જે ભાડાનું ઘર હતું, એનું એક મકાન છોડીને જ દારૂનો અડ્ડો હતો.
હમ
તો તમે વિચાર કરી શકો છો કે અત્યારે આ 25 વર્ષ થઈ ગયા, 24 વર્ષ થઈ ગયા એ વાતને, હજુ પણ મને એવું લાગે છે કે એ વસ્તુ એવી ને એવી જ છે.
હમ
કદાચ અમુક વસ્તુ બંધ થઈ હોય, પણ બહુ સરળતાથી લોકો ત્યાં સુધી પહોંચી જાય છે.
તમારા ફાધરને સમજાવો છો તો એમનો જવાબ શું હોય છે તમને?
એમનું એવું હોય છે કે પીધો તો પીધો, હવે મરી જ જવાનું છે ને, અમે બધું જોઈ લીધું છે, મરી જ જવાનું છે ને, હવે શું એવું.
હમ
બિલકુલ. રવિ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આશા રાખીએ કે તમારા ફાધર દારૂથી મુક્ત થાય અને આ વિડીયો આપણો સરકાર સુધી પણ પહોંચે તો સરકાર પણ આના માટે કંઈ કેમ્પેન ચલાવે કે ખરેખર કેટલા પરિવારના માળા આ દારૂના કારણે વિખેરાઈ જાય છે.
તમ
આભાર રવિ.
જી જી. અને એક બીજી પણ એક અપીલ કરવા માંગીશ કે અમને જયારે ઘર નતું મળતું ભાડાનું, તો સરકારશ્રીની યોજનાઓ આવી હતી બધી, આવાસ યોજનાની, મુખ્યમંત્રી આવાસ યોજનાની.
જી.
તો એમાં હું 2014-15થી જ્યારથી શરૂઆત થઈ છે આ યોજનાઓ, ત્યારથી ફોર્મ ભરી રહ્યો છું. પણ કમનસીબે અમને ક્યારેય એ મકાન નથી લાગ્યું કે જેમાં હું મારા પરિવારને સુરક્ષિત રાખી શકું, વારંવાર મારે ભાડાનું ઘર ના બદલવું પડે, મારા મમ્મી પપ્પા ત્યાં સાવચેતીપૂર્વક અને સારી રીતે રહી શકે.
હમ
એક કલાકાર તરીકે મારી પણ જવાબદારી છે કે હું એમને એક સારી જીવનશૈલી આપું.
પણ એટલા પૈસા હું અત્યારે એટલા નથી કમાઈ શકતો કે હું કોઈ 50 લાખનું, 1 કરોડનું ઘર ખરીદી શકું. અને આ યોજના પણ મારા સુધી પહોંચે એવી હું રાહ જોઉં છું કે એક મકાન મળી જાય કલાકારને, કે જે મારા મમ્મી પપ્પાને હું સાચવીને ત્યાં રાખી શકું, એક પરિવારને સુરક્ષિત રાખી શકું એવું ઘર પાકું, જે અત્યારે અમારી પાસે નથી. તો એ પણ અમને બહુ જ ખરાબ ફીલ થાય છે કે વારંવાર એક તો ભાડાનું ઘર બદલવું પડે છે, પ્લસ ભાડા વધી રહ્યા છે દિવસ રાત. અને એઝ અ કલાકાર તરીકે મારી એટલી બધી આવક નથી કે હું કોઈ મોટું ઘર કેવી રીતે ખરીદી શકું. પણ આજે આવાસ યોજનાના ફોર્મ છે હું નિયમિતપણે ભરું છું, પણ કમનસીબે એમાં નંબર નથી લાગતો. તો એક એ મારી સલાહ રહેશે કે
આશા રાખીએ કે તમને તમારા ઘરનું પાકું મકાન પણ મળી જાય એવી પણ આશા રાખીએ. આભાર. અને તમારા જેવું દુઃખ વેદના કોઈ પણ દીકરા દીકરીઓને આ જગ્યાએ ન વેઠવી પડે એ પણ આશા રાખીએ. આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ. રવિભાઈના શબ્દો સાંભળીને અમારી પાસે બોલવાની તાકાત અને હિંમત બંને ખૂટી ગઈ છે.
તાકાત શબ્દ નથી, કારણ કે વ્યસન મુક્તિની વાત કરીએ, વ્યસન મુક્ત ગુજરાતની વાત કરીએ, અને મેં કિશનને કહ્યું કે ખાલી સિસ્ટમ અને પોલીસને હમણાં દોષ દઈ દેશું. મારા કિશનમાં હમણાં મેં બરાડા પાડીશું, પોલીસ શું કરે છે, દારૂ બધી કાગળ ઉપર છે, દારૂ કેમ બંધ નથી થતો ને.
પણ જેને પીવો જ છે, જેને શોધવો જ છે, ગમે ત્યાંથી સુધી.
પણ આ ફક્ત સરકારનો વિષય નથી, આ સામાજિક વિષય છે. સમાજને જાગૃત થવાની જરૂર છે.
બંધારણો બનાવીએ છીએ તો એમાં એક એવો પણ બંધારણ બની જાય કે જેના ઘરમાં દારૂ પીવાતો હોય ત્યાં દીકરી કે દીકરાનો વ્યવહાર નહીં કરીએ.
હા, નહીં કરીએ. બંધારણો સમાજના બને છે તો આજે એ પણ કહીએ કે ભાઈ સામાજિક બંધારણો એટલા બને છે તો સમાજે આ વિષય પર પણ વિચારવાની જરૂર છે.
કારણ કે જે રવિરંજનના શબ્દો હતા એ એકના શબ્દ નથી, હજારો લાખો દીકરા દીકરીઓ છે કે જે ભણવું છે પણ ભણી નથી શકતા, કારણ કે એનો બાપ દારૂ પીવે છે.
આવા હજારો ને લાખો રવિરંજન ગુજરાતમાં છે.
દીકરીને સારી જગ્યાએ પરણવું છે પણ એનો બાપ એને દારૂના રવાડાના કારણે સારી જગ્યાએ પરણાવશે નહીં. અને એવી અનેક સમસ્યાઓ, અનેક એવી વાઈફ છે, પત્નીઓ છે કે જે એ પતિના દારૂના ચુંગાલમાં ફસાઈ ગઈ છે કે જે છૂટી નથી શકતી, જે વિધવા બની ગઈ છે.
કેટલી નાની ઉંમરની યુવતીઓ છે કિશન કે જે વિધવા બની ગઈ છે, કારણ કે તેનું એકમાત્ર કારણ દારૂ છે.
ઘણી એવી માં છે.
અમે બોટાદનો લઠ્ઠાકાંડ કવર કર્યો હતો. આપણે શું એમાં પોલીસનો વાંક કાઢીએ? દારૂ વેચવા વાળા, દારૂ પીવા વાળાના પિતરા સ્ટ્રીક થઈને બંધ કરાવ્યો હતો ને એમાં
ત્યાં તો પોલીસે દારૂ બંધ કરાવ્યો હતો સ્ટ્રિક્ટ થઈને. ત્યાં દેશી દારૂ બંધ કરાવ્યો એટલે તાત્કાલિક દારૂનું ઉત્પાદન કરવા લઠ્ઠો કર્યો ત્યાં.
એટલે આ બધી ઘટનાઓ થાય છે. આજે રવિરંજનના શબ્દોને લઈને તમારું શું કહેવું છે તે અમારા યુટ્યુબના, ફેસબુકના, ટ્વિટરના કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
અને આશા રાખીએ કે રવિરંજન જેવો કોઈ પણ દુખિયારો દીકરો એ ગુજરાતમાં ન હોય એવા એક શ્રેષ્ઠ માતા પિતા બનવાનો પ્રયત્ન કરજો, શ્રેષ્ઠ ભાઈ બનવાનો પ્રયત્ન કરજો. દારૂ પીને લથડીઓ ખાઈ અને તમે તમારા ઘરે જશો તો તમારી પર શું થશે?
તો એ દીકરા ઉપર, દીકરી ઉપર, તમારા પત્ની ઉપર શું અસર પડશે એ આપણે સોશિયલી વિચારવાની જરૂર છે. આપણે ફક્ત કહી દઈએ છે કે દારૂબંધી છે, આમ છે તેમ છે, પછી બે પેક મારીને તમે ઘરે જાઓ અને જ્યારે તમારી નાની ઉંમરની દીકરી જોશે, કાલે દીકરી મોટી થશે, આજે તમારો દીકરો નાનો છે, કાલે દીકરો મોટો થશે, એની સામે તો કઈ રીતે તમે આંખમાં આંખ મિલાઈને વાત કરી શકશો? બસ આટલું જ. સમાચારોમાં અમને આપશો રજા.
નમસ્કાર.
નમસ્કાર.